હાલતા હાલતા આજે ધોળકાના પાથરમાં ભાગી ગયો છે. ધોળકાના રાજાએ આજે ચોકી મૂકી છે. તો લાવમાં મેલડીએ મને કીધું તું કે જગમાલ, આજે ધોળકાની માલપા જઈ અને મેલડી માના નામને એક મૂઠ નાખજે. જો ધોળકાની પ્રજાને આજે ધોળા દિવસે જો સુરાઈ ન દઉં ને તો હું મેલડી નહીં. તો લાવ માં મેલડી નામની મૂઠ નાખું. જય માં મેલડી. હા, ધોળકાની પ્રજા બધી પણ આજે નિંદ્રા ધ્યાન થઈ જશે. તો લાવ એની તેજુરીમાં જોવું કેવી ચુંદડીયું છે. હા, આમાં તો 1.25 લાખના મેઘા ડુંગર છે. 1 લાખનું છે અને એક 1.25 લાખનું. લાવ પણ બે લઈ જવું. એ ચોરીઓ કરી પાછો વળો જગમાં, ચોરીઓ કરી પાછો વળો જગમાં, મેલડી ભેગી રે મારી ગાડી, મેલડી ભેગી રે મારી ગાડી, ચોરીઓ કરી પાછો વળો જગમાં,
કેમ સિપાહીઓ, બરાબર પણ ચોકી ભરી છે ને?
ચોરીઓ કરી પાછો વળો જગમાં, ચોરીઓ કરી પાછો વળો જગમાં, ચોરીઓ કરી પાછો વળો જગમાં. હા, ધોળકાના પાથરમાંથી આજ એના ખજાનામાંથી 1.25 લાખનું મેઘ ડુમર છે અને 1 લાખનું છે. પરંતુ એ 1.25 લાખનું છે એ મારી ગોમત કાજુ રાખું અને લાખનું માં મેલડીને આપી દઉં. એમને ક્યાં ખબર છે? અરે માં મેલડી.
અરે બેટા જગમાલ.
હા માં મેલડી.
તું આવી ગયો બેટા?
હા માં.
તો લાય બેટા, મને પણ ઓઢાય.
હા માં, હા તમારા કાજુ લાવ્યો છો મેઘા ડુમર.
અરે બેટા.
હા માં મેલડી.
આ તો લાખનું છે, 1.25 લાખનું મને ઓઢાય.
અરે માં, આ ઓઢાડું તો તમને શું વાંધો છે?
વાંધો નહીં બેટા, મેઘા ડમર ચૂંદડી લેવા તો મેં તને મોકલ્યું તો બેટા.
અરે માં, એ 1.25 લાખનું મેઘા ડુમાર એ મારી ગોમત કાજુ રાખ્યું અને આ ઓઢો તો તમને શું વાંધો છે?
અરે બેટા, 1.25 લાખનું મને ઓઢાડ અને લાખનું તારી ગોમતને ઓઢાડવું.
કેવી વાત કરે છે? આ 1.25 લાખનું મેઘા ડુમાર મારી ગોમત જો માંડવાની અંદર આવે, પહેર્યો ઓઢ્યો, કેવી રૂડી લાગે. અરે માં ઓઢો, આ તમને શું વાંધો આમાં?
અરે બેટા, રૂડી તો લાગે, પણ મેરકાડમાં ચૂંદડી લેવા તો મેં તને મોકલ્યો તો બેટા.
અરે માં, જો તમારે ઓઢ્યું હોય તો ઓઢો આ, નકર એ તો મારી ગોમતના જ હું ઓઢાડવાનો છું.
તો મારું કહ્યું નહીં મેં નિમને તો ઓઢાડ બેટા તારી ગોમતને જા.
હા, બહુ સારું. તમારે ન ઓઢો તો બે મારી ગોમતના જ ઓઢાડી દઈશ ને. કેવી રૂડી લાગે માંડવાની મારી. હા, રાખજો, લઈને આવું છું. કેમ ગમત?
હા જગમાલ,
અરે હું આવી ગયો, તને ક્યાં ખબર છે?
શું વાત છે?
અરે ગોમત, હું ધોળકાના ખજાનામાં ચોરી કરવા ગયો હતો.
ધોળકા?
હા.
અરે અહીંયા તો હારા હારા મેઘા ડમર વખણાય છે ધોળકામાં.
અરે તારા કાજુ લાયો છો ગમત, કેવા લાયો છો? સાંભળ, જોઈ તો લે તું. જો આ 1 લાખ નો અને એક 1.25 લાખ નો.
તો લાખ રૂપિયાનું લાવો, એ 1.25 લાખનું એ ઓઢ લઉં.
હા,
લાખ રૂપિયાનું કબાટમાં મેક દેવું.
આ મેં દેવો ને. હા, માં મેલડીએ ન હોય તો બે તારા કાજુ લેતો આવ્યો. હા ગમત ઓઢેલા પછી માંડવામાં આવે કેવી રૂડી લાગે. લા હું તૈયાર થઈ જતા હો.
થઈ જવું હો. હર્ષમાં આવું થાય.
અરે વાહ, આ ગમતો તો 1.25 લાખ નો મેઘા ડુમર ઓઢે અને લાશ કાઢીને ઉભી રહે. અહીંયા ક્યાં કોઈ લાશ વાળો હતો? અરે આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડી જરા લાજ રે.
નવરંગ ચુંદડી ઓઢિયા લાજ રે,
આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડી જરા લાજ રે.
નવરંગ ચુંદડી ઓઢિયા લાજ રે, શેઠમાં સિંદૂર ને તિલડી મતારલા કસુંબલ કાપડામાં ભર્યા મેં આભલા.
આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, થોડી જરા લાજ રે.
નવરંગ ચુંદડી ઓઢિયારી યાદ રે, નવરંગ ચુંદડી રે. એ આરે ચુંદલડીમાં આબ તો સમાણો, આ ચુંદલડીમાં મન અટવાયો.
આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, થોડી જરા લાજ રે.
નવરંગ ચુંદડી રે, નવરંગ ચુંદડી
તારે ચુંદાલડીમાં મને અટવાયું મારું, તારી ચુંદાલડીમાં મને અટવાયું મારું. આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, થોડી જરા લાજ રે.
નવરંગ ચુંદડી યાદ રે, નવરંગ ચુંદડી ઓઢિયા.
અરે ગોમત
કોઈએ ઉડાડ્યા નહીં, અમારું હાલ્યું ગયું પણ કોઈએ ઉડાડ્યા? માયા આમ તો કઈ ઈ કરે.
ભાઈ,
અરે ધોળકાના પાદરમાં એવા ખજાના છે તો બીજા કોઈ મેઘાડમર થયા?
અરે ગોમત, ધોળકાના ખજાનામાં આવા મેઘા ડુંગર આખા તેજુરીઓ ભરી.
ભરી
હા, હું તો બે જ લાવ્યો, એક તારા કઈ લાવ્યો, એક માં મેલડી કઈ લાવ્યો.
એમ
એમને નો એટલે બે આપણે રાખ્યા.
બે આપણે રાખ્યા તો હજી જાઓ તમે.
હા, શું હજી જવું?
હા,
અરે તું કહેતી હોય ને તો આખી તેજુરી ઉપાડી લાવું તારા કઈ તો.
તે જ ઉપર લાવજો.
હે, તો હું જાઉં છું.
હા, પણ ધ્યાન રાખજો.
અરે ધ્યાન રાખી જરૂર ના માટે. હા, ચાલો હું જાઉં છું.
કેમ સિપાહીઓ, આપણા રાજની અંદર પણ બરાબર ધ્યાન રાખજો.
અરે ધોળકાના રાજા, સૂતો હોય તો પણ જાગજે. તારા રાજની અંદર જગમાલ પણ ચોરી કરવા આવે છે. આ ચોરી થાતી તું રોજ. હું માં મેલડી બોલું છું.
કેમ સિપાહીઓ, આજે પણ કોઈ હિન્દુની દેવી આવી અને મને સપને આવીને કહી દે છે કે ધોળકાના રાજા સૂતો હતો જાગ, તારા રાજમાં ચોરી થતી અટકાય તો બરાબર આપણી રાજની અંદર ચોકી રાખજો.
એ રાખ્યું એટલે રાખો સોરી એટલે. એ ચોરીઓ કરવા હાલો ઓલો જગમાલ, ચોરીઓ કરવા હાલો ઓલો જગમાલ, મેલડી ભેળી હોય ઓલા જગમાલ, ચોરીઓ કરવા હાલો. હા, આ ધોળખાના રાજાના ખજાનામાં 1.25 લાખ આ તો આખી તેજુરી ઉપાડીને ગયો છું. કોણ મને આડું ફરે છે?
અરે મહારાજા, આપણ જગમાલ આપણે ત્યાં રાજમાં ચોરી કરતા પણ પકડાઈ ગયો.
જો આપણા રાજની અંદર ચોરી કરનાર પકડાઈ ગયો છે. કેમ સિપાહીઓ, એને પણ આપણી ટોપની નારછે બાંધો.
ચોરી કરવા જતા આજકાલ પકડાઈ ગયો. મેલડી માએ કીધું પણ છતાં હું માન્યો નહીં. એમને 1.25 લાખની સુંદડી આપી હોત તો કાંઈ ન થાય. પણ લાય છતાંય તો માં ઈ માં, માને સમરવી તો માને દયા આવે અને દોડીને આવે ને તો મને જેલમાંથી છોડાવે. તો લાય લાય માને યાદ કરું, માં મેલડીને.
માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
લાવો લાવો માને યાદ કરું.
અરે આવો માં મેલડી વારે.
આંગણ તલાવડી આઈ આરે જમુડો જો ઈ રે એ તાણે માડી મારી વેલી કરજો આંગણ તલાવડી મડતા જમુડો જો ઈ રે જમુડે આઈ મારી વેલી વારે. માતાને સમરું પણ માતા ક્યાં વારે આવે? આજ તો મરવા જોગ થઈ જશે. માં, માં મારી વારે આય માં. એ વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
હું મેલડી વારે આવું,
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારી આવું, વારી આવું, વારી આવું, હું મેલડી વારે આવું.
મને જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
તું તો ગમતના પ્રેમમાં ભૂલો, હવે કે વારે આવું.
મને જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
તું તો ગમતના પ્રેમમાં ભૂલો, હવે કે વારે આવું.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
વારી આવું, વારી આવું, વારી આવું, હું મેલડી વારે આવું.
તું તો ગોમતના પ્રેમમાં ભૂલો, માં મેલડી વારે આવો.
તું તો વગડને તારો પાવો, પાવાન સુરે દોડતી આવું.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે.
આજ સોડાવું કરજે રતાવો, સુખેથી ઘરે જાવું.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
તું તો વગડને તારો પાવો, પાવાન સુરે દોડતી આવું.
કેમ જગમાલ,
હા ધોળકાના રાજા,
આજે તને પણ તોપની નાર છે બાંધ્યો છે, પણ તું સાપે એટલી વાર છે. છેલ્લી તારી ઈચ્છા બોલ.
મારી છેલ્લી એક ઈચ્છા છે કે મારા હાથ બંધેવાન કર્યા છે, મારા હાથે છોડો, મારે કેડે સવા વેતનો પાવો છે. જો પાવાની દેવી આજ મારો પાવાનો રાગ સાંભળે અને જો મને મારી છેલ્લી એક ઈચ્છા છે.
બહુ સારું જગમાલ, અરે છૂટો કરો એને.
હા, આજે મારા પાસે સવા વેતનો પાવો છે અને મને જ્યારે મેલડી કીધું તું કે હું પાવાની દેવી મેલડી કહેવાય, જો તું પાવો વગાડ ને એટલે જેલમાં તો શુદ્ધ દુનિયાના પડમાં હું આવીશ, તો લાય હું પાવો વગાડું. એ વારે આવો, વારે આવો, વારે આવો, મા મેલડી વારે આવો.
વારી આવું, વારી આવું, વારી આવું, મેલડી વારે આવું.
વારે આવો, વારે આવો, વારે આવો, મા મેલડી વારે આવો.
વારી આવું, વારી આવું, વારી આવું, મેલડી વારે આવું.
મને જેલમાંથી ને જોડાવો, મા મેલડી વારે આવો.
ને જલમાંથી ને છોડાવું, મેલડી વારે આવું,
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો.
મારી આવું વારી આવું વારી આવું મેલડી વારે આવું.
મારી ગોમતના પ્રેમમાં ભૂલો માં મેલડી, વારે આવો.
તું તો ગમતના પ્રેમમાં ભૂલો, હવે કેસે વારે આવો.
તો ગોમતના પ્રેમમાં ભૂલો માં મેલડી, વારે આવો.
હાલે સોડાવું કરજે તાવો, સુખેથી ઘરે જાજો. અરે બેટા જગમાલ,
હા માં મેલડી.
તે મને યાદ કરી બેટા.
હા માં, ધોળકાના રાજાએ આજે મને બંદેવન કર્યો છે માં. અરે સલીપુ સાપે એટલી વાર છે માં, જો તું નો આવ્યો ને તો મારા ચિત્રે ચિત્રા ઉડી જાતમાં.
બસ. અરે દીકરા જગમાલ, તને સોડાવું તો ખરી, પણ તાર ગોમતનું શું થશે?
અરે માં, તું મને છોડાય ને તો હું ગોમતને ઘેરે જઈને પાટું મારીને તગડી મેકીશ, હું નહીં રાખું હવે કોઈ દી.
અરે દીકરા જગમાલ, ત્યાં મને આજ દી સુધી બહુ છેતરી છે બેટા.
હા માં, આજે સુધી ક્ષેત્ર પણ હવે નહીં ક્ષેત્રો, એકદમ છોડાઈ દો.
તો સાંભળ બેટા જગમાલ, તને ટોપના નાતે બાંધ્યો છે ને બેટા, તો ટોપના નાતે તને સલીપો સાંપે ને, જો ફૂલનો વરસાદ નો વરસાવું ને તો જીવન જગમાલની માં મેલડી નહીં.
હા માં. હા માં. હા માં,
કેમ સિપાહીઓ, એના પર બાંધી દો ટોપની નાર છે અને પલીતો સાપો પણ.
થોડી વાર તલેપુ
કેમ સિપાહીઓ, આપણે પણ ટોપની નારસમાંથી ગોળાના બદલે ફૂલડાનો વરસાદ વર્યો. એને છૂટો કરી મૂકો અને હાર પહેરાવીને આપણા રાજમાંથી વિદાય કરો.
આયુષ્માન છૂટ્યો હંતે
હલ હલ.
હાલો ગોમત પાસે જાઉં.
અરે જગમાલ, કેમ આમ ઢીલા ઢીલા થાય?
કા ગોમત? અરે ગોમત, જો આ તો મારી દશા તો તું જો પેલા.
હા, આ શું બધું થયું? આ મારેલા હે, સાપકા મારેલા હે.
અરે ગોમા, માન જીવતો રહ્યો એમ કે નહીં?
હા, કા શું થયું?
અરે ગોમા, તે પછી મને 1.25 લાખ નું મેઘા ડુમર લેવા ધોળકા મોકલ્યો અને એ રાજકાના રાજના.
હા, અરે નો જ્યાં હોત હતું.
અરે ગોમા, તે કીધું ન જોતો કે દુઃખ.
હા, તો
ધોળકાના રાજે મને બંદેવાન કર્યો, જેલમાં પૂરી દીધો.
પછી
અરે માર્યો, આમ જો મારે દેશે તો જો કરી નાખી.
હા હા, બધે લોહી મારી નાખ્યા. કઈ આમ સોપડવાનું, કઈ સોપડવું હે કઈ હળદર બળદર?
અરે ગોમા, સાંભળ તો ખરી. પછી માં મેં મેલડીને યાદ કર્યા.
શું મેલડીમાં યાદ કર્યા?
હા, માં મેલડી આયા, વારે આયા, હો સવા વેતનો પાવો વગડો નાવણી થતા આયા અને મને છોડાયો.
હા,
અને તોપના નાળસે જ્યારે તોપું છોડીને તા ગોળાના બદલે ફૂલડા વરાયા.
હું ફૂલનો વરસાદ થયો.
હા, અને મને પછી કીધું કે બેટા તને છોડાવું તો ખરો, પણ તારી ગોમતનું શું? મેં કે મારી ગોમત હું જાતા હું એક પાટું મેં તકડી મેકી.
અરે તમે મને કાઢી મૂકશો
અરે ગોમત કહેવાનું હોય.
તો હા ભાઈ.
હા, એમ કરીને હું છૂટી ગયો. ગોમત કીધું, પણ આપણે ક્યાં કરવાનું એવું, આપણે તો હારે હારે રહેવાનું છે. એમ કરીને છૂટો આવતો રહ્યો. હા, હવે એ ચોરી કરીને.
અરે બેટા જગમાલ,
હા માં મેલડી, તમે મને છોડાઈ દીધો.
કેમ? હા બેટા, છોડાય તો ખરે, પણ મેં કહ્યું તે કર્યું તે.
હા હા માં.
શું કીધું તું માતાજી તમે?
અરે બેટા જગમાલ,
મારે અમે વાત ન કરતા.
મેં તને નતું કીધું કે ઘેરે જઈ અને ગોબત પાટું મારી અને કે ઘેરે કાઢી મૂકીશ?
અરે માં, તમે કેવી વાત કરો છો?
અરે બેટા, તે જ મને કહ્યું હતું કે ઘેરેથી હું એને કાઢી મૂકીશ.
અરે માં, ગોમતને મારે કઈ રીતે કાઢવી માં? એ તો કીધું પણ કાઢવાની નથી માં.
અરે બેટા, તું મારું નહીં માની એમને.
ના માં, મારે તો ગોમત સિવાય બીજો આધાર જ નથી કોઈ. મારે તો ગોમત ગોમત ને ગોમત જ જોઈએ.
તો ભલે બેટા જગમાલ, તો પણ મારે બીજો દીકરો છે, મારા કયામાં છે, એને હું બોલાવું.
બોલાવો.
અરે બેટા જીવણ.
અરે આયો માં મેલડી.
આયો લાલડી
અરે માં મેલડી, છે માટે મને યાદ કર્યો?
અરે બેટા જીવણ,
ખાવા
તારે તારા ભાઈનું રહેવું છે કે મારું?
મારો રે.
અરે માં મેલડી, હું તો તારો છું, તારો રહેવાનો, મારે કોઈ ભય કે કોઈ ભાભી જ નથી.
હા, ઊભી તારી ભાભી.
બસ બેટા.
ખોટી નો થામા ખોટી નો થામાં કાલે જ થઈને ગયો.
ખોટી ના છે આ બે.
બસ બેટા જીવન, મારે તારી પાસે આજ માગવું હતું. અને સાંભળ બેટા જગમાલ,
કહો માં મેલડી,
આથી હું બે વાડા પાડું છું.
તોય મને કાંઈ ફરક નહીં પડે,
અરે તારા કર્યા હવે તું ભોગવજે.
કોઈ વાંધો નહીં.
ચાલ બેટા જીવન.
ચાલો માં મેલડી. અરે જગમાલ, હવે તું હે ને મારી માં મેલડીના મઢે નો આવતા બે માં કઈ.
જા જા તું આ જા. અરે નહીં આવી એમ કે
એ શરીમતનું કામ અહીંયા કાઢવાનું જા.
તો તારે શરીમતનું કામ કાઢવું હોય ને તો તમે ભાડા મકાન ને પાણી વાળા કાઢજે. મારે મેલડી, મારી મેલડીના મઢે નો આવતી નહીં વાંદરી, વાઘરાઈ નો આવતી વાંદરી.
એ એમે પાણી યારે કાઢી વેતી નો થાય. અરે નો આવું જા.
ત્યાં જ લઈને આવી.
નો વાંદરો નબરા.
નબરી તો તું છો, મારા ભાઈને નોખા પડાયો.
કેમ ગમત આપણે માં મેલડીને ના પાડી દીધી હવે, બરોબર?
હા
હવે તો લૂંટ ફાટ અને ચોરી જ કરવાનો ધંધો કરવો.
અરે જો ઈશ્વર કરતા કોઈ મોટું નહીં આવે.
કોઈ મોટું નથી, ઠાકર જ મોટો.
બસ ઈશ્વર. હા ઠાકર મોટો.
માતાજી બધા પાસે ઠાકરને પૂછવા જાય, આપણે ઠાકરને સંભાળશી.
પછી હા
ગોમત,
હા
હવે તો ચોરી જ કરવી છે.
ચોરી કરવી છે
ચોરી કરીને તારા ઘરમાં જેટલું જોઈએ એટલું ધન ભેગું કરી દેજે.
ઓલા વણઝારા નીકળવાનું કહેતા.
એ વણઝારો પોઠું લઈને જાય છે અને ત્યાં હું ચોરી કરવા જાઉં છું અને પોઠું બધે લઈને આવતો રહે સાયકલ.
હા પણ હવે ન જાવ સારું. આમ તો થોડી થોડી ઉલટી ને એવું થાય મારા આમ બસ.
કેમ,
લે કે આમ તમને નહીં ખબર હોય. ઓલા કીધું ખરું
શું કીધું?
એ કે મેલડી માટે શરીમત કરવાનો તો તાર બાપ પાણી હારે ભરી લેજો, પાણી હારે થોડો ના પાડશે.
એ તો સાચું જ છે ને.
તે મારે 100 મહિનાના ગર્ભવાત છે. લ્યો જય હું તમને કહી દઉં. અને કોઈ હે નહીં, ઓલો ઓલો દવાખાને નહીં લઈ જાય એવો હું તો
100 મહિના થઈ ગયા. અરે ગોમત, એમાં શું હું થોડો મરી જવાનો હોઉં?
આ ન જાવ સારું એમ કહું.
અરે પણ તું કેવી વાત કરે, આપણે ધન તો ભેગું કરવું જોઈશે ને. તો વણઝારાને પોઠું લૂંટીને હમણાં પાછો આવું છું.
કઈ વાંધો નહીં, તાર રોટલા બોટલા ઘડીને રાખું.
વાહ, રોટલા ઘડીને તૈયાર રાખજે.
સાસ
ભૂંડાએ ભૂંડાએ રજરવાની હો.
વેતી નો થાય ને નબળા. અને શાક શીનું બનાવવાનું?
તો રજા. હે, તારે જેનો બનાવો એ બનાવજે.
શાક હે આખા રીંગણાનું ભરેલું બનાવું.
અને હું હમણાં જ આવું. આજ ખાધું તો.
હે બાજરાના રોટલા, હા હા હા, ટાઢી સાસ બકરીની.
હા હા. અને ઓલા જો ઓલો જીવણીઓ કદાચ આવે તો દેતી નહીં હો.
અરે એને ખાવા જ ન દઉં.
હા તો હું જાઉં છું.
એ ડુંગળીનું ઘોનું કરજે.
હો જેવો તું મુઓ.
એ લાખા, એટલે ગીગલાવ,
હો
બરાબર ધ્યાન રાખજો, લૂંટારા બહુ આવે.
લૂંટારા હો કે આમ આગળ થોડાક વ્યૂ જવું હોય તે.
હાલો આગળ, હાલો આગળ, હાલો.
હાલો હાલો આગળ હાલો.
અરે જેટલે જાઉં એટલું જાઓ, જગમાલ આડો ઉભો છે.
એ આ જગવાઈ બગવાઈ શું કરે?
વણઝાર્યો, ક્યાં જાવ છો પોઠું લઈ?
ઓહે પોઠું લઈને તો એમે ગમી જાય, તારા શું કામ?
લે આપણે જે વાતો કરી તો આવી હોત ગયો,
આવી ગયો લૂંટારો. હા,
આ પઠો મેં કેમ ચાલતા થઈ જાઓ.
ચાલતા હમણાં જા.
માર ખાવા આવ્યો.
અરે કોને માર ખાવાનો છે? હું જગમાલ, ખબર છે તમને?
હા
આજ તમારી પોઠું બધી લૂંટવા માટે આવ્યો છું.
એટલે લૂંટ્યા વગરનો ઉયો જા, લાંબો થઈ જઈશ અહીંયા ને અહીંયા.
હા, લૂંટવા વઈ પાછો.
એમ છે
હા
હા,
તો ચાલો, કોણ લાંબા થાય છે અને કોણ પોઠું લઈને જાય છે?
તે ચાલો
લે મજો જ બળ કરે હો.
ગોરબો કરે હે એકલો હો, પણ નહીં તાવનો તો વાજુ તો
અરે મરી ગયો હવે હો, બહુ હવા કરતો.
મરી ગયો હવે. અને હને ઢળીને ઓલા ભાડીએ કોમ ઠોકી ગયો.
હા હાથાળો મને કે ટાટા પાડો.
હા, ઉપાડો ઉપાડો ઉપાડો.
હા હાલો ઉપાડો, હાલો
હાલા તારા લઈ ગયું થોડો તળફડિયા મારે.
અહીંથી નાખી દેવી છે.
અહે ઉપાડો,
બોલ.
એટલે નહીં ઉપડા. ઢળો ઢળો ને કે.